નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવાની છે પાટણ જિલ્લાના સમી તાલુકામાં એક જે ટ્રસ્ટ ચાલે છે તે ટ્રસ્ટમાં ગેરરીતિઓ થઈ છે અને એક ભાઈ બહેન છે તેમણે આ ગેરરીતિઓ કરી હોય પ્રમુખ દ્વારા તેમના વિરુદ્ધ સમી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ટ્રસ્ટમાં તેઓએ ટ્રસ્ટી તરીકે તેમના ભાઈનું નામ દાખલ કરી તેઓ પ્રમુખ ન હોવા છતાં પણ પ્રમુખની સહીઓ કરી. આ તમામ વિગતો છે તે ચેરિટી કમિશનરમાં દાખલ થતા આ તમામ ભાંડો ફૂટે છે અને જે સાચા પ્રમુખ છે તેમના દ્વારા હાલ તો સમી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે, એફઆઈઆર દાખલ થઈ છે. તે વિશે આજે વિગતે ચર્ચા કરીએ. વિગતે વાત કરીએ તો પાટણ જિલ્લાનો એક સમી કરીને તાલુકો આવેલો છે. આ તાલુકામાં સ્વામી વિવેકાનંદ ખાદી ઉદ્યોગના નામે અહીંયા એક ટ્રસ્ટ ચાલે છે. આ ટ્રસ્ટ હેઠળ માધ્યમિક શાળા પણ ચાલે છે. જે તે સમયે તેના પ્રમુખ તરીકે ગીતાબેન ડોટર ઓફ વાઇફ પરસોત્તમચંદ્ર ઠક્કર નાઓ છે, જેઓ ચંદુરના વતની છે. તેઓ પ્રમુખ તરીકે હતા. હાલ તેઓ વારેની શ્રી પરસોત્તમદાસ મુરજીદાસ ગોકલાણીની જે સ્કૂલ છે તેમાં તેઓ ફરજ બજાવે છે. તેઓએ ફરિયાદમાં જે સમી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે તેમાં જણાવ્યું છે કે સને 1996થી સ્વામી વિવેકાનંદ ખાદી ઉદ્યોગ ટ્રસ્ટ ચાલે છે, જે ટ્રસ્ટમાં માધ્યમિક શાળા પણ ચાલે છે. જે તે સમયે આ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકે ગીતાબેન એટલે કે આ ફરિયાદીની નિમણૂક થઈ હતી. ત્યારથી આજ દિન સુધી તેઓ પ્રમુખ તરીકે કાર્યરત છે અને આ ટ્રસ્ટમાં આજીવન ટ્રસ્ટી પણ છે. જે ટ્રસ્ટમાં પ્રમુખ ગીતાબેન ભાઈલાલભાઈ મણિલાલ ઠક્કરની ટ્રસ્ટી તરીકે નામ દાખલ કરવામાં આવે છે અને તેઓ સમી ખાતે રહેતા હોય તમામ જે રેખદેખ છે તેની જવાબદારી પણ તેમને સોંપવામાં આવે છે. પરંતુ 2020માં ભાઈલાલભાઈ છે તે મરણ જાય છે અને જેથી તેમની દીકરી ભારતીબેન ઈશ્વરભાઈ ઠક્કર કે જેઓ રાધનપુરના આનંદનગર સોસાયટીમાં રહે છે તેઓનું નામ દાખલ કરવામાં આવે છે. જેઓએ તારીખ 13/9/2021ના રોજ એક ટ્રસ્ટની એક મિટિંગ બોલાવવામાં આવે છે, જેમાં ખોટા રેકર્ડ ઉપસ્થિત કરી આ મિટિંગનો એજન્ડા કાઢવામાં આવે છે. તારીખ 30/8/2021ના રોજ કાઢવામાં આવેલ, જેમાં ગીતાબેનની પ્રમુખ તરીકે તેઓ ખોટી સહીઓ કરવામાં આવે છે અને જેમાં ભારતીબેન પોતાના ભાઈ જે કિશનભાઈ છે કે તેમનું નામ આ ટ્રસ્ટમાં દાખલ કરવામાં આવે છે. અને આ તમામ મિટિંગમાં રજૂ કરેલ કાગળો, ખોટી સહીઓ, આ તમામ જે રેકર્ડ છે એ રેકર્ડ મંજૂર કરાવવા માટે જે પાટણની ચેરિટી કમિશનરની જે કચેરી છે તેમાં રજૂ કરવામાં આવે છે. ત્યારે આ બાબતે ગીતાબેનને ખબર પડે છે ને ત્યારબાદ ગીતાબેન આ ડોક્યુમેન્ટ ચેરિટી કમિશનરમાંથી નકલો મેળવવા જાય છે અને ત્યારબાદ નકલો મેળવ્યા પછી તેમને ખબર પડે છે કે આ મિટિંગ ખોટી બોલાવાઈ છે, પ્રમુખ તરીકે જે સહીઓ કરેલ છે તે પણ ખોટી છે. જેથી અન્ય ટ્રસ્ટીઓને તેઓ પૂછે છે કે આવી કોઈ મિટિંગ થઈ હતી કે ન થઈ હતી. તેથી જે ટ્રસ્ટીઓ છે તે ના પાડે છે કે આવી કોઈ મિટિંગ થઈ નથી. અને જે સહીઓ પણ કરેલી છે જે અન્ય ટ્રસ્ટીઓની, તે સહીઓ પણ આ લોકો ઘરે આવીને લઈ જાય છે તેવું જાણવા મળે છે. ત્યારે આજે બાબતે ભારતીબેનને આ બધું પ્રમુખ દ્વારા કહેવામાં આવે છે કે હું પ્રમુખ છું, આવા ખોટા રેકર્ડ ઉપસ્થિત કરીને તમે જે તમારા ભાઈને આમાં દાખલ કર્યો છે તે યોગ્ય નથી. આવું બધું ઘણું સમજાવવામાં આવે છે, પરંતુ આ સમજતા નથી. ને ત્યારબાદ આ જે ગેરરીતિઓ થઈ હોય છે, ખોટા રેકર્ડ ઉપસ્થિત થયા હોય છે, ખોટા જે નામનો ઉપયોગ કરી અને આ રીતે આ લોકોએ આ જે બેન છે તેમણે તેમના ભાઈનું નામ દાખલ કરતા આ પ્રમુખ દ્વારા ચેરિટી કમિશનરની કચેરી પાટણ છે ત્યાંથી આ બધા ડોક્યુમેન્ટ લઈ અને મહેસાણા ખાતે આ અપીલ દાખલ કરવામાં આવે છે અને જે અપીલમાં એક વર્ષ સુધી આ અપીલ ચાલે છે અને ત્યારબાદ અપીલ ચલાવતા જે જજ સાહેબ હોય છે તે રિટાયર્ડ થવાના હોય, જેથી આ અપીલ ફરીથી પાટણ ખાતે રિમાન્ડ કરવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે પાટણ આ અપીલ આવે છે ત્યારે ચુકાદો આવે તે પહેલા જ ભારતીબેન આ અપીલ વિડ્રો કરી લે છે, કારણ કે તેમને ખબર હતી કદાચ આ બાંડો ફૂટશે અને કાર્યવાહી થશે, એટલા માટે આ વિડ્રો કરી લેવામાં આવે છે. ત્યારબાદ પાટણ ચેરિટી કમિશનરનો એક ચુકાદો આવે છે, જે ચુકાદામાં જે નામ દાખલ થયું છે તે કિશનભાઈનું એ ટ્રસ્ટમાંથી રદ કરવામાં આવે તેવી ઓર્ડર કરવામાં આવે છે.
અને ટ્રસ્ટના ઓડિટ રિપોર્ટ જોતા ભારતીબેન તારીખ 13/9/2021ના રોજ બોલાવી તેમના ભાઈનું નામ દાખલ કરેલ હતું. તે ઓડિટ રિપોર્ટ તારીખ 13/9/2021 પહેલા, એટલે કે તારીખ 30/3/2020 અને તારીખ 31/3/2021ના રોજ રિપોર્ટની કોલમ નંબર 6માં કિશનભાઈનું નામ લખાવેલ અને તેમની ભારતીબેને અનુમોદન આપેલ. આમ આ લોકો ભારત સરકાર ઇન્કમ ટેક્સ વિભાગ સાથે પણ છેતરપિંડી કર્યું હોવાનું સામે આવ્યું હતું. તેમજ હર્ષદભાઈ મણીલાલ અમદાવાદ પણ ટ્રસ્ટમાં ન હોવા છતાં પોતે ટ્રસ્ટમાં બતાવી તારીખ 13/9/2021ની મિટિંગમાં સહી કરેલ હોવાની વિગતો પણ સામે આવેલ છે. તથા અરવિંદભાઈ મણીલાલ જેઓ અમદાવાદ રહે છે, તેઓ પણ પોતાની સહી કરી ખોટા કાર્યમાં સહયોગ કરી હોવાની વિગતો પણ સામે આવેલ છે. આમ આ ટ્રસ્ટના બંધારણ મુજબ સાધારણ સભા તમામ ટ્રસ્ટીઓની હાજરી ન હોવા છતાં કાયદા વિરુદ્ધ સભા ભરી ખોટા રેકર્ડ ઉપસ્થિત કરી આ તમામ રેકર્ડ મંજૂર કરાવવા માટે ચેરિટી કમિશનરમાં આ તમામ ડોક્યુમેન્ટ રજૂ કરી સરકાર સાથે છેતરપિંડી કરેલ હોવાની વિગતો સામે આવતા અને જેપી ઠક્કર તરીકે પ્રમુખ ગીતાબેનની ખોટી સહીઓ કરેલ હોય, જેથી આ લોકો વિરુદ્ધ આઈપીસી કલમ 471, 468, 467, 420 અને 120B મુજબ ભારતીબેન ઈશ્વરભાઈ જેઓ હાલ રાધનપુર રહે છે અને કિશનભાઈ લાલભાઈ ઠક્કર જેઓ સમી ખાતે રહે છે, તેઓ વિરુદ્ધ હાલ સમી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે આ ટ્રસ્ટમાં આ રીતે છેતરપિંડી કરી ખોટું નામ દાખલ કરેલ હોય સમી પોલીસ સ્ટેશનમાં આ ગુનો નોંધાતા હાલ તો ખળભળાટ જોવા મળી રહ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ ન્યૂઝ તમારે અમારી ચેનલના જોવા માટે તત્પર છો, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમારી ચેનલના લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. બસ એ જ. નમસ્કાર, જય હિન્દ.